નગરપાલિકાની નવા નાણાકીય વર્ષની પ્રથમ સામાન્ય સભા મળી હતી જેમાં વિવિધ એજન્ડા પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી જે પૈકી સાયખા ડમ્પિંગ સાઇટ સરેન્ડર કરવા સામે વિપક્ષે વિરોધ નોંધાવવા સાથે બજેટ બેઠકમાં વિપક્ષ દ્વારા કરાયેલ ટ્રાફિક અને હોકર્સ ડ્રોન સહિતના મુદ્દાનો મિનિટ્સમાં સમાવેશ નહીં કરવા સામે ઉગ્ર વિરોધ કરી તેનો સમાવેશ કરાવ્યો હતો ભરૂચ નગરપાલિકાની બજેટ બાદની પ્રથમ સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબાઈ યાદવની અધ્યક્ષતામાં સભાખંડ ખાતે મળી હતી જેમાં વિવિધ વિભાગના અઠ્યાવીસ જેટલા વિકાસ કાર્યોને એજન્ડા સમાવેશ કરી ચર્ચા વિચારણા કરવામાં આવી છે જે પૈકી વિપક્ષે સાયખા ડમ્પિંગ સાઇટ રૂપિયા અઢી કરોડ ચૂકવ્યા બાદ સરેન્ડર કરવા સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો તે ઉપરાંત બજેટ બેઠકમાં વિપક્ષ દ્વારા ટ્રાફિક પાર્કિંગ તેમજ હોકર્સ ઝોન અંગેની રજૂઆતોનો મિનિસ્ટમાં સમાવેશ ન કરવા સામે વિરોધ કરી તેનો સમાવેશ કરવામાં આવ્યો હતો વિપક્ષના નેતા સંસ્થા દલીએ પાલિકાની સામાન્ય સભામાં હેલ્ધી ચર્ચા થઈ હોવાનું જણાવી શાસકો દ્વારા શહેરની ડમ્પિંગ સાઇટની સમસ્યાનું વીસ વર્ષે પણ નિરાકરણ લાવવામાં આવ્યું નથી ત્યારે કલેક્ટર દ્વારા ફાળવવામાં આવેલા સાયખા ડમ્પિંગ સાઇટ આજ સુધીમાં રૂપિયા અઢી કરોડ ભર્યા બાદ પણ સરન્ડર કરવા સામે ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો તો તેઓની બજેટ સભાની ટ્રાફિક હોકર ઝોન સહિતની રજૂઆતને મિનિટ્સમાં સમાવવા બાબતે વિરોધ કરી તેનો સમાવેશ કરાવ્યો હતો પાલિકા પ્રમુખ વિભૂતિભાઈ યાદવે સરકારમાંથી વિવિધ ગ્રાન્ટ આવી રહ્યું હોય વિકાસ કાર્યોને વેગ મળશે તેમજ શક્તિનાથ સર્કલનું નવીનીકરણ અને પાંચ બતી સર્કલની અટકેલી કામગીરી શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું સામાન્ય સભામાં કારોબારી સમિતિ ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ શાસક પક્ષના નેતા ગણેશ કાયસ્થ સહિત અન્ય સભ્યો વિપક્ષમાંથી સંશાદ અલી સૈયદ ઈબ્રાહિમ કલકલ હેમેન્દ્ર કોઠીવાલા સલીમ અમદાવાદી સહિત નાગરણીઓ ચર્ચામાં સામેલ થયા હતા નમસ્કાર ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ભૃત નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી સભામાં નગરપાલિકા દ્વારા સરકારશ્રી તરફથી આપણને

અને શક્તિનગર સર્કલ નું ડેવલપિંગ માટેની કામગીરી પણ અત્યારે બંધ છે એ કામ પણ વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે અને હાલમાં જે કામો ચાલુ છે એ ચોમાસા પહેલા પૂરા થાય એ રીતે નું અમારે નગરપાલિકા નો પૂરેપૂરો પ્રયત્ન રહેશે અને વિકાસના કામો અમે હર હંમેશ કરતા રહીશું

ભરૂચ નગરપાલિકાને જે ડમ્પિંગ સાઇટનો મૂળભૂત પ્રશ્ન છે એ આજે પણ નિરાકરણ આવ્યું નથી. ભરૂચ પાસે ડમ્પિંગ સાઇટ પોતાની ન હોવાના કારણે વારંવાર ડોર ટુ ડોર કચરાની સમસ્યા હોય છે તે કચરાની જે કચરાવાટની ઉઠા જે કચરા લેવાની જે પદ્ધતિ પ્રક્રિયા છે તે પણ બંધ કરી દેવામાં આવે છે. એની સાથે સાથે રોડના ઉપર પણ કચરાના ઢગલા દેખાતા રહે છે. એટલે વારંવાર ડમ્પિંગ સાઇટનો ઇશ્યુ થતો હોય છે. આજ રોજ આ મીટિંગના અંદર નગરપાલિકા દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે કે જે સાયખાની ડમ્પિંગ સાઇટ કહી શકાય કે છેલ્લા સાત આઠ વર્ષથી જિલ્લા સમારતા કલેક્ટર સાહેબે ભરૂપ નગરપાલિકાની ડમ્પિંગ સાઈટ માટેની જગ્યાની ફાળવણી કરી હતી અને આટલા વર્ષોથી નગરપાલિકા એના જે કંઈ બી ચાર્જીસ એ ભરતા હતા આજે અઢી કરોડ રૂપિયા ભરવા છતાં પણ એ નગરપાલિકા આજે સરેન્ડર કરવા માટે એ એટલે કહી શકાય કે જે જગ્યા છે તેને સરેન્ડર કરીને એને ત્યાંથી ડમ્પિંગ સાઇડ તરીકે એને બંધ કરવા માટેની આજે ઠરાવ લાવેલોમાં વિરોધ કરેલો છે એ જગ્યા છોડી દેવી સરેન્ડર કરી દેવું એ યોગ્ય નથી ભરૂચ ભરૂચના અંદર ભારતીય જનતા પાર્ટી નું શાસન હોય અને ડમ્પિંગ સાઇટ નો પ્રશ્ન આટલા સમયથી ગુંજતો હોય એ ડમ્પિંગ સાઇટ નો પ્રશ્ન આની આગળ ના લાવી શકતા એટલે તમે સમજી શકો છો કે ભાજપનું શાસન ખાડે પડેલું છે